જ્યારે એક હથ્થું શાસન કોઈના હાથમાં આવી જાય ત્યારે તંત્રનો પણ ખોટી રીતે ઉપયોગ થઈ શકે અને કોઈને પણ તમે ધમકાવી શકો છો. આવું અમે નહીં પરંતુ બાલાસિનોરના કોંગ્રેસના ઉમેદવાર કહે છે, જેમનું ચૂંટણીમાં ઉભા રહ્યા પછી જીવવું હરામ થઈ ગયું છે. ધમકીઓ પર ધમકીઓ મળવા લાગી છે. શું છે આ ધમકી ભર્યું રાજકારણ? આવો જોઈએ. જો તમે પ્રચાર કર્યો અને જીત્યા તો તમારું ઘર પાડી નાખવામાં આવશે, તમારા બાળકો જીવી નહીં શકે. આવી ધમકી વારંવાર મળી રહી છે અને તે પણ બાલાસિનોરના કોંગ્રેસના ઉમેદવાર જયાબેન ઠાકોરને, જેઓ વોર્ડ નંબર 2 માંથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે. છેલ્લા 2-3 દિવસથી જયાબેનનું જીવવાનું હરામ થઈ ગયું છે. પોતાના મત વિસ્તારમાં લોકોને સંબોધતા જયાબેને પોતાની વ્યથા પણ ઠાલવી.
મારું નામ જયાબેન રાજુભાઈ ઠાકોર. તો આવતે જતે બધા એમ કહે કે તમે પપ્પુ પાઠક કાઢી મૂકશે, મારી નાખશે, તમે ઘર છોડાવશે, ગૌ છોડાવશે. આવી જાઉં રસ્તા કોઈ પણ માથે હું ઓળખતી ના હોય તો કે તમે ફોર્મ ખેંચો, ટેકો જાહેર કરો તો તમે પપ્પુ પાઠક બહુ ખરાબ છે, મર્ડર કરી નાખશે. મારા ફર્યા કોઈ મારી જોડે ઉભો રહેવા તૈયાર નહીં. એમ બધા પપ્પુ પાઠક કીધી હોય.
તમે વિચાર કરો કે કેટલી હદે કોંગ્રેસના આ ઉમેદવારને પરેશાન કરવામાં આવી રહ્યા હશે કે તેઓ લોકોની વચ્ચે વાત કરતા કરતા જ પેનિક અટેકથી ઢળી પડ્યા અને તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જયાબેનને કોણ ધમકી આપે છે? શું સામે ઉભેલા વિરોધી તરફથી ધમકી મળી રહી છે? શું આ મુદ્દે હવે પોલીસ કેસ અને કાર્યવાહી થશે? સવાલો અનેક છે, પરંતુ સૌથી મોટો સવાલ તો એ છે કે ધમકી કોણ આપી રહ્યું છે અને કોણ અપાવડાવી રહ્યું છે. કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોરે પણ આ મુદ્દે દુઃખ વ્યક્ત કર્યું છે
કે જગદીશભાઈ, બાલાસિનોર નગરપાલિકામાં ભાજપની ગુંડાગીરી સામે એક સામાન્ય પરિવારની વિધવાની દીકરી જયાબેન ઠાકોરે ફોર્મ ભર્યું. એનું ફોર્મ ખેંચ્યું નહીં, ભાજપની સામે તાકાતથી લડે છે. રોજે રોજ જયાબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવારને ભાજપના ગુંડાઓ ધાક ધમકી આપીને હેરાન પરેશાન કરે છે. હું સમગ્ર ગુજરાતના કોંગ્રેસના આગેવાનોને વિનંતી કરું છું કે જયાબેન ઠાકોર જેવા સેંકડો લોકો ભાજપની નાગાઈ ગુંડાગીરી સામે લડી રહ્યા છે. છેલ્લા દિવસો છે, ક્યાંય પાછા ના પડતા. તાકાતથી આખી કોંગ્રેસ તમારી સાથે ઊભી છે.
હાલ તો આ કેસમાં કોંગ્રેસના ઉમેદવારે કોઈ પોલીસ ફરિયાદ નોંધાવી નથી. તેવામાં જોવાનું એ રહેશે કે જયાબેન કોઈ ફરિયાદ નોંધાવે છે કે નહીં.
જો તમે ચૂંટણી લડ્યા તો પછી તમારું ઘર પાડી નાખવામાં આવશે, તમારા પરિવારને નુકસાન કરવામાં આવશે. હવે ગુજરાતમાં આવી પણ ધમકીઓ મળશે. ગુજરાતમાં નગરપાલિકાઓની ચૂંટણી છે, અંતિમ દિવસો ચાલી રહ્યા છે પ્રચાર પ્રસારના, અને બાલાસિનોર નગરપાલિકાના કોંગ્રેસના ઉમેદવાર જયાબેન ઠાકોરને એવી ધમકી મળે છે કે જો તમે પ્રચાર પ્રસાર કરશો, ચૂંટણી લડશો તો પછી તમારું જીવન અમે બરબાદ કરી નાખીશું, તમારું જીવવું હરામ કરી નાખીશું. એટલે જે ફ્રીડમ હોય અને જે કાયદા હોય, પોલીસનો ખોફ હોય, એ બધું જ અહીંયા દેખાતું નથી. એક ઉમેદવારને જ્યારે પાર્ટી પસંદ કરે છે કે પાર્ટી તરફથી એ ચૂંટણી લડે ને મેન્ડેટ આપવામાં આવે છે, તો પછી આવી ધમકીઓ આપવાની કે તમારે ચૂંટણી નહીં લડવાની, અમે તમારું જીવવું બરબાદ કરી નાખીશું, કેમ ડર લાગી ગયો? જગદીશ ઠાકોર કોંગ્રેસના નેતા એમ કહે છે કે ભાજપના નેતાઓ દ્વારા આવી રીતે ધમકી આપવામાં આવી રહી છે. જયાબેન ઠાકોર દ્વારા સ્પષ્ટતા નથી કરવામાં આવી કે કોણ છે આ ધમકી આપ્યા પાછળના શખ્સ, ના એમના દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે હજી સુધી. પરંતુ વિચાર કરો કે વ્યક્તિ એટલી હદે કંટાળી ગયા હતા કે જાહેરમાં પોતાના પ્રચાર દરમિયાન જનતા સમક્ષ પોતાની આ વ્યથા તેઓએ ઠાલવી અને વ્યથા ઠાલવતા ઠાલવતા એમને પેનિક અટેક આવી ગયો. એટલા ગભરાયેલા કે એમના મગજમાં કોન્સ્ટન્ટ રમતું હશે કે હું આ વસ્તુ કહી રહી છું, હવે આના પછી મારું શું થશે, મારા પરિવારનું શું થશે, મારા ઘરનું શું થશે, મારી જોડે ધમકી આપનાર વ્યક્તિઓ શું કરશે. એક મહિલા જ્યારે સમાજ સેવા માટે, જનતાના પ્રતિનિધિ બનવા માટે આગળ આવે છે, ભાજપની હોય, કોંગ્રેસની હોય કે અન્ય પાર્ટીની હોય, તમે એ પણ નથી જોતા કે એનો હેતુ ચૂંટણીમાં ઉભા રહેવાનો શું છે. તમે બસ સત્તા જોઈએ, સત્તા જોઈએ, વ્યક્તિને જે થાય એમાં જ માનો છો. મહત્વનું છે કે આ કેસમાં બે તર્ક છે. એક તો એ કે કોંગ્રેસના ઉમેદવારને 2-3 દિવસથી ધમકી મળી રહી છે તો તેણે કેમ પોલીસમાં ફરિયાદ નથી નોંધાવી, અને બીજું કે શું કોંગ્રેસના ઉમેદવાર જીતવા માટે લોકોની સિમ્પથી મેળવી રહ્યા છે, નાટક કરી રહ્યા છે? આ પણ એક સવાલ થાય, કારણ કે પોલીસ ફરિયાદ નથી નોંધાવી. આવું પણ બની શકે છે ને. તેવામાં હવે જોવાનું એ રહેશે કે ધમકીઓની વાતમાં કેટલો દમ છે અને આગામી સમયમાં જોવા મળશે સત્ય સામે આવે છે કે કેમ.